જ્યારે લારી ગલ્લાવાળા અને કેબિનોમાં રોજગારી પ્રાપ્ત કરતા લોકો જ્યારે વેપાર કરી રહેલા હતા, એ સમયે ધારી શહેરના મુખ્ય માર્ગો ઉપર ધારી પોલીસ સ્ટાફ દ્વારા એક ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવેલ. સરકારી જમીન ઉપર વર્ષોથી વેપાર ધંધો કરનારા નાના વેપારીઓને જ્યારે કહેવામાં આવેલ કે આપ સહુ સરકારી જમીન ઉપર ગેરકાયદેસર રીતે કબજો કરીને, ગેરકાયદેસર બાંધકામ કરીને વેપાર કરી રહેલા છો, સરકારી જમીન ઉપર કરેલ કબજાને ખાલી કરવાનો સમય હવે આવી ગયેલો છે. સરકારી તંત્ર દ્વારા તમામ ગેરકાયદેસર દુકાનો ઉપર બુલડોઝર ફેરવી દેવામાં આવશે. આપ સહુ આપના કિંમતી સામાનને આપની માલિકીની દુકાનોમાં ફેરવી લેજો અથવા કોઈ પણ જાતનું નુકસાન થશે તો જવાબદાર આપ ખુદ ગણાશો. મેગા ડિમોલેશન અંગેની વધુ વાત હું આપ સહુને જણાવું એ પહેલાં આપ સહુ મારા વિડીયોને વધુમાં વધુ શેર પણ કરજો અને અમારી યુટ્યુબ ચેનલ પ્રથમ વખત નિહાળી રહેલા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. સાથે જ મેગા ડિમોલેશન થયાના પ્રથમ વર્ષ પૂરું થયેલું છે, ત્યારે આ ડિમોલેશન ફાયદાકારક છે કે નાના ગરીબ વેપારીઓ માટે નુકસાનકારક છે એ પણ જરૂરથી જણાવજો. 18મી એપ્રિલ 2023ના રોજ સહુ નાના વેપારીઓને એલ્ટીમેટમ આપવામાં આવેલ. અમુક દિવસો બાદ શહેરમાં મેગા ડિમોલેશન કરવામાં આવશે. નાના વેપારીઓ અને કેબિન ધારકોમાં ઘેરી ચિંતાઓ વ્યાપી ગયેલી, પરંતુ આ નાના વેપારીઓને એક નહીં પરંતુ અનેક આશાઓ હતી. એ આશાઓ સ્થાનિક રાજકીય આગેવાનોની હતી. કોઈ તો રાજકીય આગેવાનો દરમિયાનગીરી કરશે, આ મેગા ડિમોલેશનને અટકાવી દેશે, કોઈ તો રાજકીય આગેવાનો મેદાનમાં ઉતરશે અને ઉચ્ચ રજૂઆતો કરીને નાના વેપારીઓને બેરોજગાર બનતા અટકાવશે. પરંતુ આ આશાઓ નિરાશામાં ફેરવાઈ. કોઈ નાના વેપારીઓને મદદે ન આવેલ, કોઈએ મેગા ડિમોલેશન અટકાવવા પ્રયત્ન કરેલા નહીં. મેગા ડિમોલેશનના એલ્ટીમેટમ પછીના દિવસોમાં કરવામાં આવેલ ડિમોલેશનની માહિતી આવતીકાલે જરૂરથી મોકલાવીશ.
એટલે આપ સૌને હું વિનંતી કરવા માટે તંત્ર આખું વિભાગ, અમારા પીઆઈ છે, મામલતદાર સાહેબ છે, ગ્રામ પંચાયતના અધિકારીઓ છે, પીજીવીસીએલ છે, ઇરિગેશન છે, આ બધા અમે સાથે આજે પદયાત્રા માટે એટલા માટે નીકળ્યા છીએ કે તમને એક વખત જાણ કરી દઈએ, તમને એક વખત મોકો આપીએ અને તમે તમારી રીતે તમે કરેલું દબાણ સ્વૈચ્છિક હટાવી અને એમાં પડેલો સામાન તમને ક્યાંય બીજે કામ લાગે એટલે તમે લઈ જાઓ. એ આ પદયાત્રા 5 કિલોમીટરની એટલા માટે કાઢવામાં આવેલી છે કે તમે આ જગ્યા ઉપર બેઠા છો, એમની પાસે કોઈની પાસે આધાર પુરાવો છે જગ્યાનો, માલિકીનો?
બરાબર. હવે તમને બધાને કહેવાનું છે કે ગુરુવાર સુધીમાં સરકારી જગ્યા ઉપર થયેલું તમારું તમામ દબાણ ગુરુવારે સાંજ સુધીમાં તમારી જાતે દૂર કરી દેવાનું છે. સરકારી જગ્યા ઉપર તમે જેટલા સમય સુધી રહ્યા એટલા સમય સુધી કાળિયા ઠાકોરની, ભગવાનની, અલ્લાહની, ઈશ્વરની તમારા ઉપર કૃપા રહી, ખૂબ કમાણા. હવે જ્યાં બી તમારી પાસે કમાઈના પૈસા આવ્યા એને લઈ રોકીને દુકાન લઈ લો. ગુરુવારે સાંજે તમામ દબાણ દૂર થઈ જવું સ્વૈચ્છિક છે. એના પછી ગમે ત્યારે અમે લોકો બુલડોઝર લઈને નીકળીશું, એક મિનિટનો તમને સમય આપવામાં નહીં આવે કે અમે સાહેબ લઈ લઈએ છીએ, હમણાં જ લઈ લઈએ, હમણાં જ ટ્રેક્ટર આવે છે, કોઈ વસ્તુ નહીં. ગુરુવારે સાંજે અમે વિઝિટ માટે નીકળીશું અને ગુરુવારે સાંજ સુધીમાં લઈ લેવાનું છે. બીજો, રાજાનું પણ રહેશે નહીં અને રંકનું પણ રહેશે નહીં, હિન્દુનું પણ નહીં રહે અને મુસ્લિમનું પણ નહીં રહે, નાગરિકનું પણ નહીં રહે અને સરકારી અધિકારી, કર્મચારી, પોલીસનું, રેવન્યુના સરકારી કર્મચારી, અધિકારી, કોઈ પણનું, ફોરેસ્ટનું, કોઈનું દબાણ નહીં રહે. તે દિવસે માત્ર ને માત્ર કોમર્શિયલ દબાણો, આ કેબિનો રસ્તા ઉપરના જે આ બધા સરકારી જગ્યા ઉપર થયેલા કોમર્શિયલ દબાણો દૂર કરવાના છે. એ દિવસે કોઈ મંદિર, મસ્જિદ, ડેરી, કોઈના સુરાપુરાનું સ્થાન, આ કોઈ પણ જગ્યાએ હશે રસ્તા ઉપર તો એ તે દિવસે અમે દૂર કરવાના નથી.